10 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અગિયારસ છે, તો છે ભીમ અગિયારસ. હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો.
હવે મંદિરે જઈ આવીએ પેલા, પછી તો
અગિયારસ છે એટલે મમ્મી તૈયાર થઈ ગયા છે. અમારે જવું છે મંદિરે.
હા.
તો હવે અમે મંદિરે જઈએ.
પછી ત્યાંથી ચેષ્ટાને લઈ આવી.
હા, હું ચેષ્ટાને ટ્યુશનમાંથી લઈ આવું.
હા, બે મંદિરે જઈ આવીએ. પછી આવીને બટેકાનું શાક બનાવીશું.
હા. હા, આજ તો અગિયારસ છે એટલે ફરાળ બનાવવાનો છે.
હા, રસ તો કાઢી નાખ્યો છે.
હા, રસ કાઢી નાખ્યો છે. પછી શાક ને પૂરી કે થેપલા જેવું જે બનાવવું છે એ બનાવી નાખશું.
જે બનાવવું છે ખાવું.
11:10 થઈ ગઈ છે.
મંદિરેથી આવી ગયા.
હવે અમારે બનાવ્યું છે ફરાળમાં Ferrari પૂરી બનાવી છે. તો અહીંયા જો લોટ મમ્મી લઈને તૈયાર કર્યો છે. થોડીક હળદર નાખી છે.
આટલી હળદર નાખું છું. આ હળદર નાખી અને અનુસાર પ્રમાણે આ મીઠું નાખું છું અને આ ધાણા નાખું.
અને આ લીલી મરચી.
લીલું મરચું નાખે છે તીખું.
હા,
તેલ નાખશું.
આટલું તેલ નાખશું. પછી છે ને આપણે બટેટું નાખીએ ને એટલે પૂરી પોશી થાય.
બટેકા ગરમ છે એટલે જરીક વાર
હા, ઓલા થવા દેવા પડે. જો,
ઠરવા દેવા પડે. પાણીની જરૂર તો લગભગ તો નહીં પડે, પાણી વગરનો જ પૂરીનો લોટ બાંધવાનો,
હા, પાણી વગરનું લીંબુ નાખવાનું છે.
એટલે પૂરી પોચી સરસ થાય, કડક ન થઈ જાય.
જો હવે આપણે આ એક લીંબુ નીચોવી દેવું એટલે છે ને બહુ સરસ પૂરી ખાટી મીઠી મસ્ત થાય. અમે તો દર અગિયારસે કંઈક બનાવીએ ત્યારે આવી જ રીતે પૂરી બનાવીએ.
બનાવી.
અમે પૂરી બનાવીએ અને
અમારે તો પૂરીને એવું ન હોય તો હાલે, પણ મીત અગિયારસ રે એટલે એને તો જોઈએ, એટલે એના હાટુથી અમે બનાવી નાખવી.
હા હા
ચેષ્ટાને નાસ્તામાં લઈ જાવી હોય એટલે.
હા, પૂરી બને બહુ મસ્ત આજ કરી લઈએ.
હા, બટેકાને મસળી નાખીએ ને એટલે લોટ ભેગો થઈ જાય.
હા, જો મસ્તીનો થઈ ગયો, થઈ ગયો ને.
તો આ પૂરીનો લોટ રેડી થઈ ગયો છે.
હા,
હવે પૂરી બનાવવા અહીંયા તેલ લોહિયામાં તો કાઢી રાખ્યું છે, હવે ગરમ મૂકવાનું છે હવે.
શાકે વઘારવું તો હે ને
હા,
થઈ ગઈ.
પૂરીના ગોળિયા થઈ ગયા છે હવે.
હા, પૂરી મંડી છે વણાવા.
હા, મમ્મી વણવા મીડ્યા છે.
હા
અહીંયા બટેકાનું શાક એ બની ગયું છે.
હા, મસ્ત બટેટાનું શાક બની ગયું છે. નાસ્તા ડબ્બો ભરી દે શેષટાનો, અને પછી તળાઈ એટલી તળે અને બીજી હું તળી નાખું.
હા, અહીંયા આપણું, હા, અહીંયા જો તેલ ગરમ થઈ ગયું છે.
અને
આ હવે પૂરી તળવા મળી, પછી ચેષ્ટા લંચ બોક્સ મૂકી દે, ભરી લેવી.
હા,
ચેષ્ટાબેન મોજા બોજા પહેરીને રેડી થાય છે. અહીંયા આપણી પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. અહીંયા શાક રેડી થઈ ગયું છે. તો હવે ચેષ્ટાનો લંચ બોક્સ, જો ચેષ્ટા માટે નવો લંચ બોક્સ લીધો છે, તો ચેષ્ટા કે મારે લંચ બોક્સ ભરવો છે, તો ચેષ્ટાબેન એની જાતે જ લંચ બોક્સ ભરે છે.
આ હમાતી નથી.
લ્યો, એમને એ મૂકી દે.
હવે હું કરું છું?
આ નાના નાની હોય ને, નાના જેવી, એ મૂક એટલે હમાય જાય, આવી જ જાય.
એ હમાઈ ગઈ.
હા,
હા, ગરમ ગરમ.
ગરમ ગરમ.
જો ભલે એ બંધ કરી દઉં. હલો ચેષ્ટાબેન, શાક બટેકાનું શાક તો ચેષ્ટાને બહુ ભાવે. છોકરાઓને મસ્ત આ બટેકાનું શાક ભાવતું જ હોય બધું. ચેષ્ટાબેનનો લંચ બોક્સ તૈયાર થઈ ગયો છે. હવે બેગ તૈયાર થઈ ગઈ છે. અહીંયા પાણીની બોટલ મેં ભરી લીધી છે. ચાલો બટા, ટીશ્યુ પેપર તો છે ને, મેં આપ્યું હતું ને તને.
મમ્મા છે.
ઉપર ટીશ્યુ મૂકી દે બસ. અને સાઈડમાં પાણીની બોટલ રહી જશે દીકરાની. ચાલો હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે નીકળીશું ને. 8:30 વાગી ગયા છે અને આજે તો અગિયારસ હતી એટલે અમે ચીકુનું જ્યુસ કરીને પી લીધું છે. અને અહીંયા બે ભાઈ બેન હવ હવની સ્કૂલ બેગ રેડી કરે છે. મિતને સવારમાં વહેલું સ્કૂલે જવાનું હોય, ચેષ્ટાને ટ્યુશન જવાનું હોય તો એ ટ્યુશનના ચોપડા ગોતે છે. અને આજ મેં આ યલો કલરના વાઘા હું કરતી હતી, થોડા થયા છે. હા, ઈ
આટલું જાડું.
કલરવ. ચાલો બે ભાઈ બેન હવ હવની બેગ ભરી લ્યો.
ગુજરાતી ચોપડા આમાં છે કે આમાં?
ઓલામાં રહ્યો. હાલો. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.